પરમ પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રીના ચરણ કમળોમાં સાક્ષાત દંડવત પ્રણામ. શ્રી સદગુરુ સદન ટ્રસ્ટ, શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, કુવાડવા રોડ, રાજકોટ, પ્રવીણ વસાણી ટ્રસ્ટી. આજના દિવસે સવારના પાંચ વાગ્યાથી ગુરુદેવના દર્શન ખુલ્લા છે, રાતના સાડા અગિયાર સુધી ચાલુ રહેશે. રક્ષા દોરી સવારના છ વાગ્યાથી ચાલુ છે, જે વર્ષમાં આપણે એક જ વખત આપીએ છીએ. કોઈ પણ અસાધ્ય રોગ હોય તો આ રક્ષા દોરી બાંધવાથી એ મટી જાય છે. નવ થી અગિયાર મહાપૂજાનો પ્રોગ્રામ હોય છે. અત્યારે હમણાં થોડી વારમાં મહાપૂજા ચાલુ થશે અને સવારે દસ વાગ્યાથી લઈ રાતના દસ સુધી મહાપ્રસાદ મહાપ્રસાદ પેટ ભરીને લોકો અહીંયા જમી શકશે અને ઘરે પણ લઈ જઈ શકશે, એ રીતની વ્યવસ્થા કરેલ છે. અને ભક્તિ સંગીત આખો દિવસ ચાલુ રહેશે અને સાડા અગિયાર સુધી મંદિરના દર્શન ખુલ્લા રહેશે. ચરણ પાદુકાના દર્શન આપણે આજના દિવસે સ્પેશિયલ કરાવીએ છીએ. ચરણ પાદુકામાં ગુરુદેવ સ્વયં બિરાજે છે, તો લોકો લાભ લે છે. જે કોઈની મનોકામના હોય, લોકોને આધિ વ્યાધિ હોય જ છે, તો એ ત્યાં પોતે ગુરુદેવ ભગવાનની પાદુકાના દર્શન કરે અને પ્રાર્થના કરે તો એને ચોક્કસ એને થોડા દિવસ, બે દિવસ, ચાર દિવસ, પંદર દિવસમાં એનું કાર્ય પૂરું થઈ જાય છે. એવા ઘણા લોકો અહીંયા આવીને કહી જાય છે કે આજના દિવસે વધારે વધારે લોકો દર્શનનો લાભ લે, પ્રસાદનો લાભ લે, રક્ષાદોરીનો લાભ લે. એ પ્રાર્થના, વિનંતી. જય ગુરુદેવ.